જામનગરની જીજી હોસ્પિટલનું તેર કરોડનું એમઆરઆઈ મશીન બાર દિવસથી છે બીમાર. ક્યારે સાજું થશે એ કંઈ કહી નહીં શકાય. અગિયાર મહિના પહેલા એટલે કે છવ્વીસમી માર્ચ બે હજાર ત્રેવીસના મંત્રી Raghavji Patel, સાંસદ પૂનમ માડમ, ધારાસભ્ય દિવ્યેશ અકબરીની હાજરીમાં થયું હતું એમઆરઆઈ મશીનનું લોકાર્પણ. ઇન્ચાર્જ અધિક્ષકના કહેવા અનુસાર આ મશીનનો ગેસ ખલાસ થઈ ગયો છે. થોડા દિવસમાં મશીન કાર્યરત થઈ જશે અને હાલ દર્દીઓ માટે ખાનગી હોસ્પિટલ સાથે સંકલન કરવામાં આવ્યું છે. પણ સાહેબ, ગેસ પુરાવતા આટલા દિવસ થોડા થાય? દર્દીઓ માટે એક એક દિવસ શું, એક એક કલાક મહત્વનો હોય છે અને તમે આવા જવાબ આપો છો કે થોડા દિવસોમાં થઈ જશે. આપના ઘરમાં રસોઈયા કે ગાડીમાં ગેસ ખતમ થઈ જાય તો તમે આવું જ કરતા હશો ને કે થોડા દિવસોમાં થઈ જશે? વિચારો, હજારો ગરીબ દર્દીઓનો સવાલ છે, જેઓ બિચારા ગરીબ છે, ખાનગી લેબોરેટરીમાં જઈ શકે એવી સ્થિતિ નથી. હાલ તો એવો દિલાસો અપાઈ રહ્યો છે કે જેની પાસેથી મશીન ખરીદાયું એ ટીમ આવી પહોંચી છે અને જરૂરી કાર્યવાહી ચાલુ છે. શક્ય એટલું વહેલું ચાલુ કરવામાં આવશે.